સુરત શહેરના દિવ્યપથ ફાઉન્ડેશન, વિદ્યાદીપ યુનિવર્સિટી અને ભારત વિકાસ પરિષદ સૂર્યનગરી સુરતના અનુદાનથી અને દાતાઓના સહયોગથી દક્ષિણ ગુજરાતના મિની વાવાઝોડા અને ખાસ કરીને વલસાડ તાલુકાના શણગઈ ગામના અસરગ્રસ્ત પરિવારો માટે એક કીટ બનાવી અને તે અસરગ્રસ્ત પરિવારને પહોંચાડવા માટે આજરોજ ટીમ રવાના થઈ હતી.
મહેશભાઈ પટેલ, દિવ્યપથ ફાઉન્ડેશનના પ્રમુખ.
આજે શું કાર્યક્રમ રાખ્યો?
3 દિવસ પહેલા જે વાંસદા, ધરમપુર, વલસાડ વિસ્તારમાં મિની વાવાઝોડું આવ્યું, તેમાં અનેક લોકો બેઘર થયા છે. ત્યારે વાંસદાના શણગઈ ગામ જે છે તેમાં 170 જેટલા પરિવારો બેઘર બન્યા છે. એનો મેસેજ અમારી પાસે આવતા દિવ્યપથ ફાઉન્ડેશને 170 કીટ બનાવવાનું નક્કી કર્યું અને અમે જ્યારે અપીલ કરી ત્યારે અમારી સાથે વિદ્યાદીપ યુનિવર્સિટી અને ભારત વિકાસ પરિષદ સૂર્યનગરી ના મેમ્બર્સ જોડાયા અને 2 જ દિવસમાં અમે 170 કીટ તૈયાર કરી છે અને આજે પ્રત્યક્ષ એમને રૂબરૂ આપવા જઈ રહ્યા છે.
સાહેબ, આ 3 દિવસ અને એમાં જ એક દિવસને આ પહેલ નાખી અને લોકો જે આપ્યા એને કઈ રીતે મૂલ્ય?
અમને ખૂબ જ ગર્વ થાય છે કે જ્યારે જ્યારે કુદરતી આફત આવે છે કોઈ પણ વિસ્તારમાં અને ત્યારે દિવ્યપથ દ્વારા જે અપીલ કરવામાં આવે છે એને 1 કે 2 દિવસમાં જેટલો ટાર્ગેટ હોય એ પૂરો થાય છે. અમે અગાઉના વર્ષોમાં પણ અંકલેશ્વર મુકામે 1200 કીટ લઈને ગયા. મહાડ, રાયગઢ જિલ્લામાં મહાડમાં અમે 700 જેટલી કીટ લઈને ગયા અને ગયા વર્ષે પણ વાલોડ પાસેના ગામમાં અતિ વિનાશક પૂર આવ્યું ત્યારે એ લોકોને પણ સહાય કરી. અમારા તમામ સમયે જે અમારા દાતાઓ છે એ ખરેખર ખૂબ જ હૃદયથી અમારી અપીલને સ્વીકારીને તરત અમને સહાય કરે છે. ત્યારે સૌથી પહેલો આભાર તો હું આ દાતાઓનો માનું છું. વિદ્યાદીપ યુનિવર્સિટી અને ભારત વિકાસ પરિષદના જે મેમ્બર્સ છે એમણે પણ ખૂબ મોટો સહયોગ આપ્યો છે અને એના કારણે જ આ સફળતા મળી છે.